જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા સોનેરી લીલુડી ધરતી ઉપર અને આજે આપણે બપોર પછીનો ટાઈમ છે અને વાડીએ પહોંચી ગયા. મસ્તીનું વાતાવરણ છે, તડકી છે, ટાઢે છાંયે બેઠા છે. અને આપણે આ મગફળી વાવી છે, મરચી છે. જો આ મગફળી મસ્ત મસ્ત થઈ ગઈ છે, કલર એવો મસ્તનો છે. વરસાદની રાહ છે. હવે આપણે જો આ બધું આપણી વાડી છે, જોઈ લ્યો, એવી લીલી મસ્તીની નજારો દેખાય. માંડવી થોડીક પાકી છે પણ કલર બહુ મસ્તનો છે, જોઈ લ્યો. વાંધો નથી, છે ખાલા, પણ આપણે ચોઈપા નથી કીધું, એમાં કાંઈ વરે થોડીક ઓછી થાય, બીજું તો કેમ કરવું. અને આપણે આ બિયારણની મગફળી છે એટલે પછી વાહામોર થાય અને બીજી કાંઈ ચોઈપી નથી, એટલે આપણે હતા એ દાણા બધા પતાવી દીધા હતા. અને વરસાદના હિસાબે કોઈ બિયારણનો ફોલ્ટ નથી, પણ વરસાદના હિસાબે મગફળી ઓછી ઉગી ગઈ છે, કારણ કે વરસાદ ઓછો હતો અને આપણે વાવી દીધું હતું. કોરા મોરા જમીન હતી, ઓમ પલળી ગયું હતું પણ અંદર ભેજ બહુ નહોતો એટલે વાવી દીધી હતી. અને આ આપણે આવી ગયા આપણી આ ઓર્ગેનિક બેગું મૂકી છે, હવે અંદર માંડ્યું છે પાકવા. પહેલાં અમે ઓલા સક્કરિયાના ઘડા મૂકતા ને તે પાયકો કે ન પાયકો ચેક કર્યા જ રાખતા. એમ મેં કાલે ચેક કર્યું કે પાણી આવે છે તો આવ્યું. એટલે હજી આ આજ 17 તારીખ છે અને આપણે 10 તારીખે મૂક્યો, હજી 7 દિવસ થયા, એટલે હજી 20 દિવસ તો વાર લાગશે, પણ તોય આપણે હરવે હરવે ચાલુ કરી દેવું છે છાંટવાનું ને એવું, એટલું તો કામ કરે જ, કારણ કે હવે પછી મોડું થાય છે. પાવામાં એ તો પાકતું જાહે ને હાયલું જાહે, એટલે આ ભરાઈ ગઈ છે એટલે પાછું નાખ્યા રાખીને ચાલુ થયા રાખે, અંદર કમ્પ્લીટ થવા જ માંડ્યું હોય, કારણ કે આનું કામ બહુ સારું છે અને વાસય ન આવે. જો આ બધું આ બેગું મૂકી છે, સેજ ક્યાંક ક્યાંક લીક હોય પણ એ તો અમુક ટાઈમે જો થોડું થોડું ઓછું થતું જાય, કારણ કે અંદર પછી જામ થતું જાય ને, નટ બોલ પાસે અહીં સેજ લીક છે એટલે એ અંદર છાણ ને એ બધું હલવાઈ જાય એટલે પૂરું થઈ જાય, રેણ થઈ જાય.
જોજો, આમાં આમ આમ કરીને એટલે જો ગેસ નીકળે. આખી ભરાઈ ગઈ છે. એટલે હવે ચાલુ છાંટવાનું કરી જ દેવું છે. 10એક દિવસ થાય એટલે. આ ઓર્ગેનિક ખાતરની બેગ છે લાંબી મોટી, અને આ છે આપણી દવાની બધી ઔષધિઓ નાખી છે. એટલે કમ્પ્લીટ થવા માંડ્યું છે, પણ વાઈસ જરીએ આવતી નથી. પણ અહીંયા ગોળ ને એવું બધું નાખ્યું એટલે માખુંનો થોડોક વસવાટ વધી ગયો છે. તડકે છે સેજ આમ લીક હોય, હજી બધું કમ્પ્લીટ થતા વાર લાગે, એટલે એટલું ચોખ્ખું તો ન થાય. હું ધોયા રાખું, પણ અહીંયા થોડા થોડા ટીપા પડતા એટલે માખું ને મચ્છર ને એવું થોડુંક થાય છે. જો આમાં જો જઈ ગયો, પાણીનું ભરેલું એટલે આમાં ગોળ ને એવું એટલે માખું વધી જાય. આ ચોખાઈ બફાઈ ગયા. હાલો ચોખાઈ થોડાક નાખી દઈ. મને એમ કે નહીં નહીં બાઈફા હોય. તો આપણું આ ખેતર લીલું છમ થઈ ગયું છે. આ હજી આ ઓર્ગેનિક આવશે પછી જમાવટ લે છે. જો આપણું આ ફાર્મ બહુ મસ્ત મસ્ત એ લીલી નગરી થઈ ગઈ છે. જો આપણા મકાનને નારિયેળીઓ ને બધું આમાં ઓર્ગેનિક વસ્તુ આવશે ને પછી જમાવટ લે ખાતરને. હવે 4-5 દીમાં ચાલુ કરવું છે થોડું થોડું પાવાનું, એટલે આયલું જાય ને ચાલુ થયા રાખે. આપણે વાડીએ આવવું છે ભાઈ બધું. માતાજી છાંયા બહાર બાંધ્યું છે, માતાજીની હિસાબે તો આ બધું થયું છે. અત્યારે લીલી નગરી થઈ ગઈ ચારેક ઓર, લીલા ખેતર, લીલા છમ. આ અમારું આંબાનું ફાર્મ છે બાજુમાં. જો આંબા એવા કોરી ગયા છે. 280 આંબા વાવ્યા છે બાજુમાં જ્યાં ફાર્મ ઉપર. જો ફાર્મનો નજારો એમ થઈ ગયો, કારણ કે 4-5 વર્ષ થાય ને પછી ઝાડવા બધા મોટા થાય ને બધું ત્યારે જ દેખાવા આવે. જો આપણે આ ઘાસ ને આપણે અહીંયા આંબાને નારિયેલીને વાવ્યું છે. જો કલર આવી ગયો મસ્તીનો. વરસાદનું પાણી આવે મીઠું એટલે કાંઈ ઘટે નહીં. બધી વસ્તુ વાવી છે. હવે આપણે નહીં તો આપણી વાયેલી પેઢી લાભ લઈ શકે, કારણ કે આપણે તો ક્યારે લાભ લઈ હજી કાંઈ નક્કી નહીં, કારણ કે આ જીવનની અંદર. મારી મરચી મસ્તની ઉગી ગઈ છે. જો બતાવું તમને અહીંથી જ નહીં દેખાય, હજી 4-4 પાંદે થઈ છે. તો આ મંડે ખાતર પડવા એટલે મનસે આગળ વધવા.
હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય. ત્યાં સુધી રજા આપશો. જો આપણી આ બેગુને તડકે જ રાખવાની, તો જ અંદર હીટ પકડે ને એવું થાય. હાલો, અહીંનો આ બ્લોગ પૂરો કરશું. ત્યાં સુધી રજા આપશો. કાલે નવા બ્લોગ સાથે મળશું.